સુરતની શાળાઓમાં આનંદ મેળો એટલે કે ફનફેરનું આયોજન કરાઈ રહ્યું છે, ત્યારે સુરતના મુગલીસરા ખાતે આવેલ એંગ્લો ઉર્દુ હાઈસ્કૂલનો આનંદ મેળો આજે થર્ટી ફર્સ્ટના દિવસે યોજાયો હતો, જેમાં વિદ્યાર્થીઓ માતા પિતા સાથે લગાવેલા વિવિધ સ્ટોલની વિદ્યાર્થીઓ અને વાલીઓએ મુલાકાત લીધી હતી. તો આનંદ મેળાની મુલાકાત જી ટ્વેન્ટી ફોર ન્યૂઝ ચેનલની ટીમે પણ લીધી હતી.
સુરતની શાળાઓમાં હાલ આનંદ મેળા એટલે કે ફનફેરનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે સુરતના મુગલીસરા ખાતે આવેલ the Surat District Muslim Education Society સંચાલિત એંગ્લો ઉર્દુ હાઈસ્કૂલની વિવિધ ગુજરાતી અને અંગ્રેજી માધ્યમની શાળાઓનો ફનફેર એટલે કે આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. નાનપુરા અઠવા ગેટ ખાતે આવેલ સુરત ઇસ્લામ યતીમખાના સોસાયટીના ગ્રાઉન્ડ પર મંગળવારે થર્ટી ફર્સ્ટના રોજ યોજાયેલા ફનફેરમાં વિદ્યાર્થીઓ દ્વારા માતા પિતા સાથે મળી સ્ટોલો લગાવવામાં આવ્યા હતા, જેમાં ખાણીપીણીના સ્ટોલો સાથે વિવિધ વસ્તુઓના સ્ટોલો લગાવાયા હતા. તો આ ફનફેર એટલે કે આનંદ મેળાની અન્ય વિદ્યાર્થીઓએ વાલીઓ સાથે મુલાકાત લીધી હતી અને વિવિધ વ્યંજનોનો સ્વાદ માણવાની સાથે વિવિધ વસ્તુઓની ખરીદી પણ કરી હતી. તો ફનફેરનું ઉદ્ઘાટન એંગ્લો ઉર્દુ હાઈસ્કૂલના પ્રમુખ એડવોકેટ નસીમ કાદરી અને સેક્રેટરી અબ્દુલ હઈ મુલ્લા સહિતનાઓની ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. તો આ અંગે પ્રમુખ એડવોકેટ નસીમ કાદરીએ જી ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે વાત કરી હતી.
હું advocate doctor Nasimuddin Gyasuddin Kadri, President, Surat District Muslim Education Society.
Sir, આજે કઈ પ્રકારનો કાર્યક્રમ?
અમારી શાળામાં કુલ છ શાળાઓ ચાલે છે. આ વર્ષે અમે આનંદ મેળાનું આયોજન તમામે તમામ છ શાળાઓનું ભેગું રાખ્યું છે અને લગભગ એકસો ને નેવું સ્ટોલ રાખ્યા છે અને બીજી વિવિધ પ્રવૃત્તિઓ રાખી છે.
કેટલા બાળકોએ ભાગ લીધો છે?
આશરે સાત હજાર બાળકો અમારે ત્યાં ભણે છે. લગભગ બધા જ બાળકોએ ભાગ લીધો છે અંદર અને વાલીઓ સાથે લગભગ વીસ હજારની પબ્લિક અહીંયા ભેગી થશે.
આ પ્રોગ્રામ કરવાનો હેતુ શું છે, ઉદ્દેશ્ય?
આ પ્રોગ્રામ કરવાનો હેતુ એટલો જ કે બધા જ શાળાના વિદ્યાર્થીઓ એક સાથે આનંદ મેળવે, અભ્યાસ સાથે આનંદ બી મેળવે અને ખેલકૂદ બી કરે એમ.
મહેમાનમાં કોણ કોણ ઉપસ્થિત હતા?
મહેમાનોમાં અમારી આખી સુરત ડિસ્ટ્રિક્ટ મુસ્લિમ એજ્યુકેશન સોસાયટીના તમામે તમામ હોદ્દેદારો અને મેનેજિંગ કમિટી સભ્યો હાજર છે આજે.
કેટલા વર્ષોથી આ કાર્યક્રમ કરો છો આપ?
આ કાર્યક્રમ પહેલા અમે શાળામાં જ કરતા હતા, રોજ એક એક બે શાળાના કરતા, પણ આ વખતે અમે એક નવલું નજરાણું લઈને બધી જ શાળાઓનો એક સાથે જ આ પ્રોગ્રામ કર્યો છે.
ઓકે.
આ તબક્કે અમે સુરત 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 યતીમખાનાનો ખાસ આભાર માનીએ છીએ કે એમણે આ ગ્રાઉન્ડ વિનામૂલ્યે અમને ફાળવ્યું છે.
મુગલીસરા ખાતે આવેલ the Surat District Muslim Education Society સંચાલિત એંગ્લો ઉર્દુ હાઈસ્કૂલની વિવિધ શાળાઓના યોજાયેલા ફનફેર એટલે કે આનંદ મેળામાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લઈ આ ફનફેરને સફળ બનાવ્યો હતો. Bureau report, G twenty news.